સુરતમાં ફરી પકડાયું કુટ્ટનખાણું. ઉત્રાણ પૌલીસ દ્વારા એમટીસી મોલમાં બાતમીના આધારે ચાલતા કુટણખાના પર કરાઈ રે*ડ. હોટલના રૂમમાં લલનાઓ રાખીને કરાવવામાં આવતો હતો દેહ વેપારનો ધંધો. ઉત્રાણ પોલીસ બાતમીના આધારે રે*ડ કરી સાત ગ્રાહક અને ત્રણ લલાનાને પકડી પાડેલ છે. લલના અને ગ્રાહકોની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Surat.